જય માતાજી મિત્રો, Pushpa ni Rasoiમાં તમારું સ્વાગત છે. આજે આપણે મેગી મસાલા સ્ટિક બનાવવાની છે. તેના માટે મેં 500 ગ્રામ જેટલો મેદાનો લોટ લીધો છે. મેદાના લોટની જગ્યાએ તમે ઘઉંનો લોટ પણ લઈ શકો છો અને બે હાફ હાફ પણ લઈ શકો છો. 1 ચમચી જેટલું આપણે અજમો લઈ લઈશું, 1 ચમચી જેટલું જીરું લઈ લઈશું, અડધી ચમચી જેટલી હળદર, 1 ચમચી જેટલું લાલ મરચું અને મેગી મસાલાનું એક આખું પેકેટ આપણે અંદર એડ કરી દઈશું. તેનો ટેસ્ટ બહુ સરસ આવે છે. અને કોથમીરના પાન ઝીણા ઝીણા કટ કરીને લીધા છે તે લઈ લઈશું. સ્વાદ અનુસાર મીઠું લઈ લઈશું અને મોવણ માટે તેલ લઈ લઈશું. હવે લોટની સરસ આપણે પહેલાં મોઈ લઈશું. મુઠ્ઠી પડતું મોવણ કરી લેવાનું છે આપણે. મોવણ થઈ ગયું છે. હવે થોડું થોડું પાણી એડ કરીને એકદમ કઠણ ડો બાંધી દેવાનો છે આપણે. થોડું થોડું પાણી એડ કરીને જ બાંધીશું. આ લોટ ઢીલો નથી કરવાનો. થોડું થોડું પાણી એડ કરીને આપણે ડો સરસ બંધાઈ ગયો છે. હવે આ ડોને આપણે 10થી 15 મિનિટ માટે રેસ્ટ આપીશું. 10થી 15 મિનિટ થઈ ગઈ છે. લોટને થોડો મસેડી લઈશું. થોડું તેલ લગાવીને લોટને મસેડી લેવાનો છે. મસેડી લીધો છે લોટને સરસ. એક લુવો લઈ લઈશું. હવે તેને વણવાનો છે એટલે પ્લેટફોર્મ પર જ આપણે વણીશું. હવે અટામણ માટે લોટ લઈ લઈશું અને લુવાને વણી લઈશું આપણે. એકદમ પતલી રોટલી વણી દેવાની છે. મેદાનો લોટ હોય છે એટલે થોડો ખેંચાય છે. આપણે એકદમ પતલી રોટલી વણી લઈશું. વણી લીધી છે. તેલ લગાવી લઈશું ઉપર. તેલની જગ્યાએ તમે ઘી લગાવવું હોય તો તે પણ લગાવી શકો છો. થોડો કોરો લોટ ડસ્ટ કરીશું અને આ રીતે બે સાઈડથી ફોલ્ડ કરીને બીજી સાઈડ પણ બે સાઈડ ફોલ્ડ કરી દેવાનું છે અને પછી તેને વણી લેવાનું છે. અટામણ માટે લોટ લઈ લઈશું, વણી લઈશું. આ પ્રોસેસ 5થી 4 વાર કરવાની છે આપણે. જેટલી વાર તમે કરશો એટલી સરસ આપણી સ્ટીક બનશે. એકદમ પતલી વણી લઈશું અને ફરીથી પણ આપણે એને ઉપર તેલ લગાવી લઈશું.
અને થોડો કોરો લોટ છાંટી દઈશું અને પછી પાછું ફોલ્ડ કરીશું. 4થી 5 વાર આ પ્રોસેસ કરશો એટલે સરસ પરતીવાળી આપણી સ્ટીક બને છે. ફરીથી વણી લઈશું. વણી લીધું છે, એકદમ વણીને રેડી કરી દીધી છે. ફરીથી તેલ લગાવી લઈશું. જેટલી વાર વણશું એટલી વાર આ રીતે તેલ લગાવવાનું અને કોરો લોટ છાંટવાનો. હવે એક બાજુ સાઈડ ફોલ્ડ કરી દઈશું. આપણે સ્ટીક બનાવવાની છે, એક જ સાઈડ ફોલ્ડ કરીશું હવે અને લાંબી રીતે વેલણ મારીને એકદમ પતલી વણી લેવાનું છે. એકદમ સીધું જ વણવાનું છે, આપણે ગોળ નથી વણવાનું. એકદમ પતલું વણી લીધું છે. જો રીતે વણીને પછી આપણે એને કટ મારીશું. આવી રીતે ચપ્પાથી કટ મારી દઈશું. જો એકદમ પરતોવાળી સ્ટીક આપણે કટ કરી દીધી છે, બધી બનાવી દીધી છે. હવે તળવા માટે તેલ ગરમ કરવા મૂકી દીધું છે. એકદમ મીડિયમ ટુ લો ફ્લેમ પર આ સ્ટીકને તરવાની છે. કેક એડ કરી છે. મીડિયમ ટુ લો ફ્લેમ પર તળતાને 5થી 7 મિનિટ લાગે છે અને એકદમ ક્રિસ્પી અને ગોલ્ડન કરી દેવાની છે. વચ્ચે વચ્ચે આપણે ફેરવતા રહીશું આવી રીતે. એકદમ ક્રિસ્પી થઈ જાય અને એકદમ ગોલ્ડન થાય ત્યાં સુધી તળીશું. જો ગોલ્ડન થઈ જવાય છે. આવી ગોલ્ડન કરી દેવાની છે. થઈ ગઈ છે, તેને બહાર લઈ લઈશું અને બીજી સ્ટીકને પણ આપણે તળી લઈશું. ખાવામાં બહુ ટેસ્ટી લાગે છે, તમે એકવાર જરૂરથી બનાવજો. મિક્સ કરી લઈશું. ઉલટ પુલટ કરતા જ રહીશું જેથી સરસ બધી સાઈડ ગોલ્ડન થઈ જાય. બીજી સ્ટીક પણ આપણે તરવા એડ કરી દીધી છે. ગોલ્ડન થઈ ગઈ છે. જો આવી ગોલ્ડન કરી દેવાની છે. હવે તેને બહાર લઈ લઈશું.
બનીને રેડી થઈ ગઈ છે. હવે તે બધી સ્ટીક આપણે તરી લઈશું. સર્વિંગ પ્લેટ પર લઈ લીધી છે સ્ટીક અને આપણે મેજિક મસાલો બનાવ્યો હતો તે એડ કરી દઈશું, જેમાં મસાલામાં મેં મરચું, ચાટ મસાલો લીધો છે અને લાલ મરચું ચાટીને રેડી થઈ ગયો છે. અને જો તમને મારી આ મેગી મસાલા સ્ટિકની રેસીપી ગમતી હોય તો તમે મારા વિડીયોને લાઇક કરજો, સબસ્ક્રાઈબ કરજો અને બેલ આઇકન જરૂરથી દબાવજો.